ની અંદર વાત કરીએ મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે હવે તમારે સબસિડીની અંદર ફોર્મ ભરવા માટે છે તમારે ખેડૂત રજીસ્ટ્રેશન છે એ કરવું ફરજિયાત છે મિત્રો. હવે આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે મિત્રો રજીસ્ટ્રેશન છે કેવી રીતે કરવું એનો આજના વિડીયોની અંદર છે સંપૂર્ણ માહિતી છે મેળવવાના છે. સૌપ્રથમ છે તમારા ગૂગલની અંદર છે મિત્રો તમારે આઈ ખેડૂતની વેબસાઇટ છે લખવાની છે મિત્રો, આઈ ખેડૂત dot Gujarat dot G O V dot in, બરાબર. આ તમારે છે લખવાની છે એટલે કે સર્ચ કરવાની છે. ત્યારબાદ આ પ્રકારનું છે એક ઇન્ટરફેસ આવી જશે મિત્રો. આ પ્રકારનો અહીંયા લોગો આવશે આઈ ખેડૂત, બરાબર, ટુ પોઈન્ટ ઝીરો. આ નવી વેબસાઇટ છે મિત્રો આવી ગઈ છે. આની અંદર કેટલાક નિયમો પણ બદલાવ થયા છે મિત્રો. હવે વાત કરીએ મિત્રો આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો હેઠળ છે લાભ લેવા માટે છે બધા લાભાર્થીઓએ છે નોંધણી એટલે કે રજીસ્ટ્રેશન છે ફરજિયાત છે. હવે તમારે ફોર્મ ભરતી પહેલાં તમારે છે રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. એના માટે તમારે શું કરવાનું છે કે અહીંયા નોંધણી રજીસ્ટ્રેશન કરો એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો આ પ્રકારનું એક પેજ ખુલી જશે. તમારા મોબાઈલથી તમે સરળતાથી કરી શકો છો. તમને ન ફાવતું હોય તો તમારા ગામના જે વીસી હોય, બરાબર, ગામની અંદર જે કોમ્પ્યુટર ઓપરેટર હોય ત્યાંથી અથવા સાયબર કાફેથી પણ તમારા રજીસ્ટ્રેશન છે કરાવી શકો છો મિત્રો. હવે વાત કરીએ એના માટે અહીંયા લાભાર્થી પસંદ કરો મિત્રો. તો લાભાર્થીની અંદર તમે ખેડૂત છો, ખેડૂત સિવાય કે કોઈ સંસ્થાકીય, તો તમે ખેડૂત છો તો ખેડૂત ઉપર ક્લિક કરવાનું છે મિત્રો. આ પ્રકારનું તમે ક્લિક કરશો એટલે તમારો જિલ્લો છે પૂછશે, બરાબર. અહીં તમારો જે તમે જિલ્લામાં આવતો હોય એ જિલ્લો તમારે અહીં સિલેક્ટ કરી દેવાનો છે. ફોર એક્ઝામ્પલ હું અહીંયા કોઈ પણ એક જિલ્લો છે સિલેક્ટ કરું છું, અહીંયા દાહોદ સિલેક્ટ કર્યો છે, તો દાહોદનો તમારો જે તે તમારો જિલ્લો હોય તમારે સિલેક્ટ કરવાનો છે, બરાબર. ત્યારબાદ તમારો તાલુકો અહીંયા સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ તમારો અહીંયા તમારો ગામ સિલેક્ટ કરવાનું છે. અહીંયા ખાતા નંબર છે ને મિત્રો ઓટોમેટિકલી તમારો લઈ લેશે, તમારે અહીં ખાસ નાખવાના નથી. અહીંયા તમારે સર્ચ કરવા માટે તમે નાખી શકો, બાકી તમારા જે ખાતા નંબર હોય એ તમારે અહીંયા ક્લિક અહીંયા તમારે ચેક કરવાનું છે. આમાં જે તે તમારા ખાતા નંબર હોય, હું ફોર એક્ઝામ્પલ અહીંયા એક મેં ખાતા નંબર લીધો છે એકસો પિચોતેર, બરાબર, આપણે સમજવા માટે. તો તમે તમારો ખાતા નંબર જે નંબર હશે ને તો તમારું નામ છે ઓટોમેટિક અહીંયા આવી જશે. તમારો ખાતા નંબર સાચો હશે તો તમારું એ નામ છે ઓટોમેટિક અહીંયા બતાવતા હશે. જો અહીંયા તમે અહીંયા સર્વે નંબરની અંદર અલગ અલગ સર્વે નંબર હોય તો અલગ અલગ નામ હોય, બરાબર, ખાતા નંબરની અંદર. તો અહીંયા એકસો પિચોતેર ખાતા નંબર છે તો અહીંયા જે નામ છે અહીંયા બતાવે છે, બરાબર. કોઈ પણ આપણે અહીંયા ફોર એક્ઝામ્પલ અહીંયા એક બીજો ખાતા નંબર લઈએ, બરાબર, બીજો ખાતા નંબર લીધો તો અહીંયા એનું નામ છે બતાવતા હશે મિત્રો. એટલે આ રીતે તમે કોઈ પણ તમારો ખાતા નંબર છે નાખવાનો રહેશે. તમારા જે ખાતા બુક હોય એની અંદર તમારે ચેક કરીને અહીંયા સાચો ખાતા નંબર નાખવાનો છે, બરાબર. ગામનું નામ નાખ્યા બાદ ખાતા નંબર છે તમારું નામ છે ઓટોમેટિક સિલેક્ટ થઈ જશે. કેપ્ચાની અંદર શું નાખવાનું છે મિત્રો, તો અહીંયા તમને કેપ્ચા અહીંયા આપેલા છે તેર પ્લસ પાંચ. હવે આ દર વખતે બદલતા રહેશે મિત્રો. તો તમારે અહીંયા આનો સરવાળો છે કરવાનો છે. સરવાળો કીધો હોય તો સરવાળો, બાદબાકી કીધી હોય તો બાદબાકી, બરાબર. ત્યારબાદ છે તમારે આગળ વધવાનું છે મિત્રો. તો તેર ને પાંચ તો કે તો તેર ને પાંચ અઢાર થાય, બરાબર. આ જે અહીંયા ખાલી એક તમને સમજાવવા માટે તો અહીંયા આંકડો છે અહીંયા તમારે એન્ટર કરવાનો છે મિત્રો. ત્યારબાદ અહીંયા સાચવું અને આગળ ક્લિક કરો, આના ઉપર ક્લિક કરવાનું છે મિત્રો.
ત્યારબાદ મિત્રો તમારે છે અહીંયા મોબાઈલ નંબર નાખવાના છે. મોબાઈલ નંબર છે ફરજિયાત છે, ઈમેલ આઈડી છે ન હશે તો ચાલશે મિત્રો. મોબાઈલ નંબર તમારે સાચા નાખવાના છે ફોર્મ ભરતી વખતે ખાસ કરીને, બરાબર, રજીસ્ટ્રેશન કરતી વખતે છે. ફોર એક્ઝામ્પલ હું અહીંયા મોબાઈલ નંબર નાખું છું મિત્રો. ત્યારબાદ તમારે શું કરવાનું છે, એ ઓટીપી મોકલો, બરાબર. અહીંયા તમારે ક્લિક કરવાનું છે, ઓટીપી મોકલો, એના પર ક્લિક કરશો એટલે મિત્રો આ પ્રકારનો એક તમારો મોબાઈલ નંબર છે એ નંબર ઉપર છે ઓટીપી તમારો સેન્ડ થઈ ગયો હશે. આ મોબાઈલ જે નંબર ફોર એક્ઝામ્પલ જે નંબર છે એના પર તમારો ઓટીપી છે સેન્ડ થઈ ગયો હશે મિત્રો. અહીંયા તમારે પાંચ આંકડાનો ઓટીપી નંબર છે નાખવાનો રહેશે મિત્રો. અહીં જે તે તમારા નંબર છે અહીંયા ઓટીપી છે આવ્યો હશે એ તમારે અહીંયા એન્ટર કરવાનો છે મિત્રો. ત્યારબાદ મિત્રો તો જો તમારું ઈમેલ આઈડી તમને યાદ હોય તો ઈમેલ આઈડી અહીંયા નાખી દેવાનું છે, એના પર ઓટીપી વેરિફિકેશન છે કરાવવાનું છે મિત્રો, ન હશે તો ચાલશે. ત્યારબાદ તમારે પાસવર્ડ બનાવવાનો છે મિત્રો. પાસવર્ડ તમારે કેવી રીતે બનાવવાનો છે કે એક અક્ષર છે કેપિટલ લેવાનો, બીજો સ્મોલ તમે લઈ અને એ કોઈ પણ એક કેરેક્ટર લઈ, બરાબર, એક બે ત્રણ, આ તમે કોઈ પણ રીતે એક પાસવર્ડ છે મેં સિક્યોર તમને બનાવી આપ્યો છે. આ રીતે તમારું નામ હોય તો નામનો પેલો અક્ષર છે, બીજા કોઈ અક્ષર છે, બરાબર, એટ the rate પછી તમારે કોઈ જન્મ તારીખ કે તમને જે યાદ રહેતું હોય એ વસ્તુ અહીં તમારે નાખવાની છે. આ રીતે તમારે પાસવર્ડ છે સ્ટ્રોંગ પાસવર્ડ છે એક તમારે બનાવવાનો છે મિત્રો. અહીંયા તમે જે પાસવર્ડ બનાવેલો, ફોર એક્ઝામ્પલ હું તમને અહીંયા એક પાસવર્ડ આ લખ્યો એટ the rate એક બે ત્રણ, બરાબર. આ રીતે આ પાસવર્ડ નથી નાખવાનો, તમને જે યાદ રહે આ રીતે તમારે પાસવર્ડ છે કેપિટલ નાખવાનો, બરાબર, સ્મોલ, બરાબર, એટ the rate પછી જે નંબર, આ રીતે તમારે એક સ્ટ્રોંગ છે એક પાસવર્ડ બનાવવાનો છે. ત્યારબાદ અહીંયા કન્ફર્મ પાસવર્ડ છે મિત્રો, અહીંયા પાસવર્ડ અને કન્ફર્મ પાસવર્ડ બંનેમાં નાખી અને કેપ્ચા ભરવાના છે. વળી પાછા તમારે અહીંયા જે તમારો સરવાળો છે અહીંયા લખવાનો છે, અહીંયા લખી અને ત્યારબાદ અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે મિત્રો. સબમિટ ઉપર નીચે છે તમે જોશો અને સબમિટ કરો એના ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર કરશો એટલે આ તમારું રજીસ્ટ્રેશન છે સક્સેસફુલ થઈ જશે. આ રજીસ્ટ્રેશન સક્સેસફુલ થઈ ગયા બાદ તમારે શું કરવાનું છે, તમારે ફરી પાછું આ લોગિન કરવા માટે છે મિત્રો, તમારા રજીસ્ટ્રેશન સક્સેસફુલ થઈ ગયા બાદ છે તમારા મોબાઈલ નંબર અને તમારા પાસવર્ડથી તમે લોગિન કરી શકો છો. હવે ફરી પાછા તમારે છે અહીંયા લોગિન ઉપર છે તમે આવી જશો એટલે અહીંયા તમને લોગિનનો ઓપ્શન બતાવેલો છે. હોમ પેજ ઉપર આવી જશો, અહીં લોગિનનો ઓપ્શન બતાવેલો છે મિત્રો. અહીંયા તમે જોઈ શકો લાભાર્થી નોંધણી રજીસ્ટ્રેશન એના પર ક્લિક, બરાબર, અથવા અહીંયા તમે આ પ્રકારનો પેજ ખુલી જશે, અહીંયા એન્ટર કરવાના છે.
કરવા માટે છે મિત્રો, સૌપ્રથમ છે તમારા અહીંયા રજિસ્ટર મોબાઈલ નંબર હતા એ તમારા.
હવે તમે બે રીતે લોગિન કરી શકો છો, ઓટીપી દ્વારા અને એક પાસવર્ડ દ્વારા, બરાબર. તમે જે પાસવર્ડ બનાવેલો તો એને અહીંયા તમારે દાખલ કરી અથવા તમે ડાયરેક્ટ ઓટીપી દાખલ કરીને પણ લોગિન કરી શકો છો. અમે પાસવર્ડ છે રજિસ્ટર મોબાઈલ નંબર જે મારો હતો એ એન્ટર કરવાનો છે. ત્યારબાદ અહીંયા પાસવર્ડ એન્ટર કરું છું અને કેપ્ચા ભરું છું, બરાબર. લોગિન કરીશ એટલે મિત્રો આ પ્રકારનો એક પેજ ખુલી જશે. જો અહીંયા લોગિન હતું ત્યાં લોગ આઉટ આવી ગયું છે, એટલે કે આ મારી આઈડી છે અત્યારે ઓપન છે થઈ ગઈ છે. હવે ઓપન કરશો એટલે ત્રણ ડોટ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા સ્કીમ બતાવશે, અરજી બતાવશે ને પ્રોફાઇલ બતાવશે. પ્રોફાઇલની અંદર તમારું તમામ ડિટેલ છે બતાવતી હશે મિત્રો અહીંયા.
ન બતાવતી હોય તો મિત્રો તમારે છે આ વિગતો ભરવાની રહેશે મિત્રો. ખાસ કરીને તમારો અહીં આધાર નંબર છે અને ફોર્મ ભરતી વખતે પણ આ વિગતો એકવાર નાખી દેશો એટલે પ્રોફાઇલ છે તમારું સેવ થઈ જશે, બરાબર. અહીં તમારો જે આધાર કાર્ડ નંબર હોય અરજદારની વિગતની અંદર આધાર કાર્ડ નંબર આધાર કાર્ડની અંદર જોઈને ત્યારબાદ તમારું અહીં પૂરું નામ છે સિલેક્ટ કરવાનું છે, બરાબર, એટલે કે દાખલ કરવાનું છે. જે તમારું નામ હોય એ નામ અહીંયા લખી આપવાનું છે મિત્રો. પૂરું નામ બાદ તમારા પુરુષ છો કે સ્ત્રી, બરાબર, જન્મની તારીખ છે પસંદ કરો, બરાબર, જન્મ તારીખ છે તમારે નાખવાની છે, મોબાઈલ નંબર છે, ઈમેલ આઈડી હોય તો ઈમેલ આઈડી અને ખેડૂતનો પ્રકાર ખાસ કરીને અહીં તમારે મિત્રો શ્રીમંત ખેડૂત હોય તો એક હેક્ટર કરતાં ઓછી જમીન હોય તો તમારે શ્રીમંત, નાના ખેડૂત એકથી બે હેક્ટરમાં આવે, મોટા ખેડૂત હોય તો બે હેક્ટરથી વધારે. સરનામુંમાં તમારું સરનામું, તમારો જિલ્લો હોય જે જિલ્લો સિલેક્ટ કરવાનો છે, બરાબર, તાલુકો હોય તો તાલુકો તમારે સિલેક્ટ કરવાનો છે અને ગામ છે ગામ એ તમારે સિલેક્ટ કરવાનું છે મિત્રો. પિનકોડ નાખી દેવાનો અને તમારે જાતિનું પ્રમાણપત્ર જે લાગુ પડતું હોય તો અહીંયા અપલોડ કરવાનું છે ઇમેજ, બરાબર. ને અહીં સહમતિ આપો એના પર ક્લિક કરી અને નીચે સબમિટ ઉપર ક્લિક કરવાનું છે મિત્રો. આ પ્રોફાઇલ તમારે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર, બરાબર. ત્યારબાદ અન્ય તમારી બેંકની વિગતો નાખવાની છે મિત્રો. એ મિત્રો ફોર્મ ભરતી વખતે પણ આ તમામ છે ડિટેલો તમારે નાખવાની થતી હોય છે મિત્રો પ્રોફાઇલની અંદર જે હોય એ, બરાબર. ત્યારબાદ તમારે શું કરવાનું છે, સૌપ્રથમ ત્રણ ડોટ ઉપર છે ફરી પાછું આવી જવાનું છે, એમાં સ્કીમ ઉપર આવવાનું છે મિત્રો. સ્કીમ ઉપર આવી અને તમારે કઈ યોજનામાં લાભ લેવો છે, ખેતીવાડીની છે, પશુપાલન છે, બાગાયતી છે કે મત્સ્ય પાલન યોજના છે, તો ખેતીવાડીની અંદર ક્લિક કરવાનું છે. તમે જેવું ક્લિક કરશો એટલે તમામ પ્રકારની યોજના છે એનું લિસ્ટ અહીંયા ખુલી જશે મિત્રો. અહીં તમે જોઈ શકો છો અલગ અલગ જે યોજના છે અહીંયા તમને એનું લિસ્ટ, તમને અહીંયા ખેતીવાડીની યોજના હોય, બરાબર, તો ખેતીવાડી ઉપર શોધો ઉપર ક્લિક કરશો, બરાબર, એટલે આ પ્રકારનું તમને એનું લિસ્ટ ખુલી જશે, બરાબર. માનવ સંચાલિત કાપણીનું સાધન છે, બરાબર, અલગ અલગ પ્લાવ છે, બરાબર. તમે જો લિસ્ટ ખોલશો એટલે આ પ્રકારનું તમને એક પેજ ખુલી જશે મિત્રો. પાક સંગ્રહ સ્ટ્રક્ચર, બરાબર, ગોડાઉન છે, એના દસ્તાવેજો તમે એના પર ક્લિક કરશો એટલે તમને જાતિનું પ્રમાણપત્ર, બરાબર, અરજી સાથેના પુરાવા કયા કયા જોશે એ તમને લખેલો હશે અને આ ફોર્મ ભરવાની તારીખ પણ અહીંયા લખેલી હશે, બરાબર. અરજી કરો એના પર ક્લિક કરવાનું છે મિત્રો. અરજી કરો ઉપર ક્લિક કરશો એટલે તમારી તમામ ડિટેલ છે મિત્રો અહીંયા નીચે આવી જશે, બરાબર. જે તમારે અહીં ડોક્યુમેન્ટ છે આગળ ક્લિક કરો એટલે તમારું આગળ તમને અહીંયા કેટલી સહાય મળે છે તમામ વસ્તુ અહીંયા તમને બતાવેલી છે મિત્રો. હવે આની અંદર હવે જે તે તમે યોજનાની અંદર અરજી કરતા હશો તમને તેની સૂચનાઓ છે તમને આપેલી, જે તે વિગતો છે આગળ લાલ ફુદેડી હશે ફરજિયાત ભરવાની થશે. અરજી સેવ કર્યા પછી કન્ફર્મ કરવી, ફક્ત જે કન્ફર્મ છે કરેલી અરજીઓને ધ્યાનમાં લેવામાં આવશે, બરાબર. એટલે અરજી તમારે કન્ફર્મ કરવી ફરજિયાત છે. અરજી સબમિટ થઈ ગયા બાદ અરજી છે અપડેટ થશે નહીં, ખાસ કરીને અરજી સબમિટ થઈ ગયા પછી છે અરજીની પ્રિન્ટ તમે લઈ શકશો, બરાબર. બેંકનું લિસ્ટ નામમાં ન મળે તો ખેતીવાડી કચેરીનો સંપર્ક કરવાનો છે અને અરજીની પ્રિન્ટ જે આઉટ લેવી ફરજિયાત છે. આપના દ્વારા કરેલી અરજીની પ્રિન્ટ છે એ લઈ આપની પાસે જ રાખવાની રહેશે. અરજી અનન્ય ખરીદી કરવા માટે પૂર્વ મંજૂરી મળવામાં આવશે, બરાબર. ત્યારબાદ સાધન સામગ્રી નિયત સમય મર્યાદાની અંદર છે તમારે અનુસાર ખરીદી કર્યા બાદ છે પૂર્વ મંજૂરીના હુકમ દર્શાવેલા તમામ આધાર પુરાવા છે, અરજી સહીવાળી નકલ છે સાથે દર્શાવેલા તમામ પુરાવા દસ્તાવેજો છે તમારે રજૂ કરવાના થતા હોય છે. એટલે તમારા ડોક્યુમેન્ટ છે એ સાથે રાખવાના થશે મિત્રો. હવે તમે જો પસંદ કરેલી છે ખેતીવાડી યોજનાનું જૂથ, બરાબર, પાક સંગ્રહ સ્ટ્રક્ચર, બરાબર, એની કેટલી સહાય મળશે, કુલ ખર્ચના પચાસ ટકા એટલે કે રૂપિયા એક લાખ, બરાબર. આઈ ખેડૂત પોર્ટલ ઉપર ક્યારે અરજી કરો છો, કયા સમયે, આ તમામ વસ્તુ અહીંયા બતાવેલી છે મિત્રો. અહીં તમે ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરશો તો ડોક્યુમેન્ટ પણ બતાવશે કયા કયા ડોક્યુમેન્ટ એ તમારા અરજી માટે જોઈએ મિત્રો, બરાબર. ડોક્યુમેન્ટનું તમને લિસ્ટ મળી જશે, તમામ વસ્તુ છે ને એના ઉપર અરજી કરો, એના પર આગળ વધવા માટે ક્લિક, આગળ વધવા ઉપર મિત્રો તમે ક્લિક કરશો એટલે તમારે અહીંયા તમારે પ્રોફાઇલની ડિટેલ પૂછશે, બરાબર. અહીં તમે પ્રોફાઇલની અંદર અપડેટ કરી દીધો તો તમારી વિગતો અહીંયા મળી જશે, બાકી તમારે વિગતો ભરવી પડશે મિત્રો. ઉમેદવારની તમામ વિગતો છે આગળ આપણે બતાવેલો એ ભરવાની છે, બેંકની વિગતો અને જમીનની વિગતો, બરાબર. ત્યારબાદ તમારે કન્ફર્મ છે અરજી કરી નાખવાની રહેશે અને આમાં કાંઈ પણ જાતની ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો મિત્રો. આગળના વિડીયોની અંદર તમામ યોજનાની માહિતી છે મળતી રહે એના માટે ખેડૂતો માટે ખાસ એક ચેનલ બનાવેલી છે વોટ્સઅપની અંદર, બરાબર. ત્યાં ગ્રુપ